નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર બે બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા બારસોથી સોળસો રૂપિયા, જીરું છવ્વીસોથી પિસ્તાલીસો રૂપિયા, એળા નવસોથી બારસો રૂપિયા, ચણા આઠસો પચાસથી એક હજાર બાસઠ રૂપિયા, મરચાં લાલ બે હજારથી પાંત્રીસો રૂપિયા, મેથી આઠસોથી બારસો ને ચોત્રીસ રૂપિયા, અડદ અગિયારસોથી તેરસો રૂપિયા, મગ સાતસોથી અગિયારસો રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો ને એંસી રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી બે હજાર એકત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી એક હજાર વીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો ને નેવું રૂપિયા, તલ કાળા પચીસોથી પાંત્રીસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ તેરસોથી અઢારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો દસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો રૂપિયા, મગફળી એક હજારથી પંદરસો ને સાઠ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા.